ચાલો મિત્રો, આજે આપણે આવી ગયા પાછા એ ફરી એકવાર ધીરુભાઈની વાડીમાં. જોઈ લો કપાસ, આ થઈ ગયો આપણે જબ્બર કપાસ. આ કપાસ બહુ વધે છે, જુઓ. આ થઈ ગયો આપણે માથડું માથડું કપાસ, જોઈ લો, એકદમ નરવો, કોઈ રોગ નહીં, કોઈ ખડ નહીં, કાંઈ નહીં, એકદમ સારો કપાસ. જો જો ખેડૂત ભાઈઓ, આવો કપાસ હોય તો વાડીમાં આંટા મારવાની ઈચ્છા થાય. જુઓ, ફળ ફૂલ ફળે પુષ્કળ આવી ગયા છે, જોઈ લો, માલે આવવા મળી ગયો છે ધોમ. આ કપાસ હવે 15 દીની અંદર આમાં માલ આવી જાય. જો પુષ્કળ પ્રમાણમાં ફાલ આવી ગયા છે. જો તો ખેડૂત ભાઈ, આ કપાસનો રંગ જુઓ. આ કપાસ કમ્પ્લીટ આજે લગભગ મારા અંદર પણ 2થી 2.25 મહિનાનો થયો છે. જો માથડો માથડો થવા આવી ગયો કપાસ, એકદમ સારો, પણ થોડું વાવેતર છે, 6થી 7 વીઘામાં જ છે આ કપાસ, જોઈ લો. આવો કપાસ હોય તો વાડીએ કપાસમાં આંટો મારવાની ઈચ્છા થાય. જો એકદમ મસ્ત કપાસ, એકદમ લાઇટવાળો, એકદમ નરવો, કોઈ રોગ નહીં, કાંઈ નહીં. જો અને એકદમ એક જ સરખો, જુઓ તમે થાળી ફરે એવો. તો આ કપાસ થઈ ગયો 2.25 મહિનાના આજુબાજુ. માલે પુષ્કળ આવવા મળી ગયો છે, જોઈ લો, હેર મળી ગઈ થવા, એકદમ નરવો કપા. એવા ભીંડા અંદર વાયા છે, પણ એ તોડી તોડીને નાખી દીધી શીંગું. જુઓ ખેડૂત ભાઈઓ, આવો કપાસ હોય તો ખેડૂત ખુશ રહે. જો અને આમાં આવા કપાસ હોય એમાં ખર્ચા કરવા પોષણ થાય. આમાં હજી બહુ ખર્ચા કર્યા નથી, એકવાર થોડું ખાતર વાયું છે અને એકવાર દવા છાંટી છે. જો આ 2.25 મહિનાનો કપાસ. હવે અમારા ખેડૂભાઈ જાય છે, જો આ રહ્યા, જો કેવા મોજમાં છે જોઈ લો, કારણ કે કપાસ સારો છે એટલે ખેડૂભાઈ મોજમાં છે. ખેડૂભાઈ આમ જુઓ, જો છે ને મોજમાં. જો ભાઈ, એકદમ લાઇટવાળો કપાસ.
આમાં બહુ ખર્ચાય નથી કર્યા, કાંઈ નહીં. જો આવા કપાસ, આવો માલ હોય તો આપણે આમાં થોડો ખર્ચો કરવાની પણ ઈચ્છા થાય. જો એકવાર થોડુંક ખાતર વાયું છે, થોડું પાયું છે, બસ, બીજો કોઈ ખર્ચો કર્યો નથી. એકદમ લાઇટમાં કપા. જો આના પાંદ લેશે મારા અંદાજ પ્રમાણે 25થી 30 મણીનો વીઘો, 30 મણ પાકો લેશે કપાસ વીઘામાં. અને આવું ઉતારા રહે તો ખેડૂત ક્યારેય પાછા ન પડે. વરસાદ વી ગયો એને કમસે કમ આજે 25 દિવસ થઈ ગયા છે. બે પાણી પાયે છે કપાસને વરસાદ વહી ગયા પછી, પણ એકદમ લાઇટમાં કપાસ છે. જોઈ લો ભાઈઓ, કપાસનો વિડીયો જોઈને બધાય કોમેન્ટ કરજો, અંદર લખજો કે કપાસ કેવો છે. અને કોઈ પણની વાડીમાં આથી સારો હોય કે નબળો હોય તોય જણાવવા વિનંતી કે આપણે કોઈને બતાવી શકીએ કે જો ભાઈ આ કપાસ સારો છે કે મોરો છે, અને માણસને આમાં થોડી માહિતી મળે એવો. અને આ ભાઈ તો લીટે ખાતર પણ નથી ભર્યું તોય આનો કપાસ એટલો મસ્ત છે. જુઓ, એકદમ રોનકમાં છે કપાસ. જુઓ, કારણ કે આપણને આમ અંદર આંટો મારવાની ઈચ્છા થઈ જાય એટલો બેસ્ટ છે કપાસ. તો જુઓ ખેડૂત ભાઈઓ, આ કપાસ આપણે ધીરુભાઈની વાડીમાં, ધીરુભાઈ પોપટભાઈ જેજરિયા, ગામ દાધોડિયા, તાલુકો મૂડી. જો એકદમ ઘાટો નહીં, પારવો નહીં, વટલા મેળનો જુઓ કપા એકદમ બેસ્ટ. જો કમ્પ્લીટ હવે આમ આપણા માથો સુધી પહોંચે એવો થઈ ગયો છે. જો અને હજી એકદમ લીલો છે એટલે હજી વૈધ કરશે આમાં. અને હજી આમ જુઓ તો આમાં કોઈ બહુ ખર્ચો કર્યો નથી હજી. જો હવે અહીંયા આ 10-15 દિવસમાં આ કપાસ સામે સામે ઓડીને ખૂંચાઈ જશે. તો જુઓ ખેડૂત ભાઈઓ, આ કપાની રોનક જોઈ લો. થોડી કોમેન્ટ જરૂર કરજો આમાં કે આ કેવો છે આ માલ. જુઓ, જો આની રોનક જુઓ આ કપાસની, જુઓ, જો પાંદ એકદમ મસ્ત છે અને અંદર ફાલે પણ સારો આવી ગયો છે. જોઈ લો, કેરી થવા મળી ગઈ છે, માલ આવવા મળી ગયો છે આમાં. જો આ કપાસની જાત છે શેરાટ, જોઈ લો. અને આમાં શું છે કે આ થોડી આ જમીનમાં પહેલાં ખર્ચા કરેલા છે, હમણાંથી 2-3 વર્ષથી તો આમાંય કાંઈ આ લોકો કાંઈ ખર્ચા કરતા નથી જમીનમાં, તો બી માલ સારો છે. તો જોઈ લો ખેડૂત ભાઈઓ આ કપાસ.
એકદમ બેસ્ટ કપાસ આખામાં જોઈ લો, આખામાં સારો. આ થોડી કંઈક કાળા ડાઘા દેખાય છે, તો હવે શું હોય તો આ ઈવડા ખાઈ જતા ને એવું લાગે છે. આ એ અત્યારે અહીંયા આવ્યો આ મહિલો રોગ દેખાણો, બાકી તો ક્યાંય નહોતો. આ બાજુ દેખાય છે આટલામાં થોડાકમાં, જો કાળા ડાઘા પડી ગયા છે. આ રહ્યા, જો આ કાળા ડાઘા રહ્યા આ રહ્યા. બાકી તો એકદમ નરવું પાન છે. જોયો આ ધીરૂભાઇ નો કપાસ. આજે તારીખ છે 11/10/2025. જો આખામાં બેસ્ટ કપાસ છે અને એક જ સરખો બધે, એમ કે નાનો મોટો છે જ નહીં, બધું એક સરખો કપાસ. જો ખેડૂત ભાઈઓ, આવો કપા હોય તો ખેડૂત મોજમાં રહે. જો એકદમ બેસ્ટ કપાસ. અને આ ભાઈ થોડા છે બકાલાના શોખીન, તો અહીંયા વાવ્યું છે એમને મરચી ને તરબૂચ ને ટમેટી ને આ આપણે પપૈયા, આ રીંગણ. એટલે આ ભાઈ થોડા બકાલાના શોખીન છે, તો આ ટમેટી અને આવું થોડું ઘણું તો વાવતું રહેવું. સામે જો આ ઘેરો છે, આ છે સકરિયાનો. આવું થોડું ઘણું વાવતું રહેવું જોઈએ તો ઘરનું ચાલે. ચાલો મિત્રો, તો આ તો ધીરુભાઈની વાડીસનો કપાસ જોઈજો, કોમેન્ટ કરજો કેવો લાગ્યો, શું છે. ચાલો હવે મળીએ બીજા વિડીયામાં.